અંકલેશ્વરની ગોયા બજારમાં આવેલ પાન મસાલાના જનરલ સ્ટોરના ગોડાઉનમાંથી પાન મસાલા અને સિગારેટનો જથ્થો તથા ડીવીઆર મળી રૂપિયા 84,000 ઉપરાંતની થયેલ ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે એક શખ્સની ધરપકડ કરી ચોરાયેલા તમામ મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર શહેરની ગોયા બજારમાં ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના હોલસેલ વેપારી અલ્કેશ મોદીના ગોડાઉનમાં ગત તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના અરસામાં રજનીગંધા પાન મસાલાના 18 નંગ બોક્સ તેમજ સિગારેટના 36 નંગ અને ડીવીઆરની ચોરી થઈ હતી. જે અંગે અલ્કેશ મોદીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ રૂપિયા 84,400ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન એ ડિવિઝન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં વાવફળિયામાંથી જયેશ નાનુ વસાવાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી પાન મસાલા અને સિગારેટનો જથ્થો અને ડીવીઆર મળી રૂપિયા 84,400નો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.